સ શ્રી કૃષ્ણ પરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાસ્ય ઈષ્ટદેહો ન સર્વાવિર્ભાવ કારણમ. આજે સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવ એવં શ્રી હરિકૃષ્ણ મહારાજ પુષ્પદોલોત્સવ અને પૂજ્ય ગુરુવર્ય સ્વામીનો જન્મ દીક્ષા ઉત્સવ. સાક્ષાત સવિતામાં મુખ્ય વાત એ છે ભગવાનના ભક્તનો મહિમા, ભગવાનના ભક્તમાં આત્મબુદ્ધિ, પોતાને ન્યૂન સમજવા, ભગવાનના ભક્તને અધિક સમજવા. આપણું દેહ આ લોક છે, સામાનું દેહ પરલોક છે. આ સાક્ષાત સવિતાનું રહસ્યમય વાતો છે. આજે ફાગણ સુધી પૂર્ણિમા અને પેડવો બે સાથે છે. ફાગણ સુધી પૂનમ અને પેડવો એટલે હોળી અને ધૂળેટી ઉત્સવ ગણાય. હોળીનો ઉત્સવ આપણે ગુજરાતમાં બહુ સામાન્ય રીતે ઉજવાય, પણ રાજસ્થાન, યુપીમાં બહુ એનો માહોલ હોય છે. પણ જે વાત સાક્ષાત સવિતામાં છે એ જ વાત હોળીના ઉત્સવમાં પણ છે. આત્મીયતાનો ઉત્સવ હોળીનો છે. ભગવાનના ભક્તનો પક્ષ રાખવાનો, ભગવાનના ભક્તનો મહિમા સમજવાનો ઉત્સવ છે. કેવી રીતે? ઇતિહાસને આપણે જાણીએ છીએ. હોળીનો દિવસ એટલે ભક્તોને માટે એક દુઃખનો દિવસ ગણાય. શા માટે? તો કે પ્રહલાદને અગ્નિમાં બાળી દેવાના છે. હોલિકા ને વરદાન હતું કે ન બળે, એને અગ્નિ સ્પર્શ ન કરી શકે એવી ચૂંદડી ઓઢી લે.
પરંતુ ભગવાનજીની રક્ષા કરતા હોય. જૂની કહેવત છે ને, રામ રાખે તેને કોણ ચાખે. પ્રહલાદનું કાંઈ ન થયું, હોલિકા બળી ગઈ. સવારે લોકોએ જોયું, પ્રહલાદ તો એકદમ આનંદમાં, પ્રભુ ભક્તિમાં હતા, જેના કારણે દેવી આત્માઓ, જિજ્ઞાસુઓ, ભગવત ભક્તોને આનંદ થયો છે. અને એ આનંદના ઉત્સવમાં રંગોત્સવ ઉજવાય છે. રંગોત્સવ પણ ખરેખર શાસ્ત્રોક્ત રીતે બે જ વસ્તુ માન્ય છે, કેસુડાનો રંગ અને ગુલાલ. અટાણે ગુલાલમાં બધા કલરો આવે છે, આગળ છે ને આ બધું ગુલાલ જ છે. ભગવાનના ભક્તનો બચાવ થયો, એનો આનંદ ઉજવવાનો અવસર, ભગવદ ભક્તમાં આત્મબુદ્ધિનો ઉત્સવ એટલે આ ધૂળેટી પર્વ છે. પુષ્પદોલોત્સવ ભગવાન શ્રી નરનારાયણનો જન્મદિવસ આજે છે. ભગવાનના અવતારોના પ્રાગટ્ય થતા હોય, સોના ચાંદીના પારણામાં ભગવાનને ઝુલાવવા આવતા હોય, પરંતુ નરનારાયણ છે એ ઋષિ છે, તપસ્વી છે, એટલે એમનો ઉત્સવ સોના ચાંદીના પારણાને બદલે વનવાસી હોવાથી પુષ્પદોલોત્સવ, ફૂલના હિંડોળે ભગવાનને ઝુલાવવામાં આવે છે. નારાયણ નર ભ્રાતા આરતીની કડીમાં આવે છે. નારાયણના જે નર ભાઈ છે, જેમના માતા પિતા ધર્મ અને મૂર્તિ દેવી છે, એમણે દેવતાઓની રક્ષાને માટે, મનુષ્યોની રક્ષાને માટે સ્પેશિયલ બે સ્વરૂપે અવતાર લીધો છે. નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણીમાં લખ્યું છે, છો તો એકને દિશો છો દોય, તેનો ભેદ ન જાણે કોઈ. સહસ્રકુંચી દૈત્યના નાશ કરવા માટે ભગવાન શ્રી નરનારાયણનું પ્રાગટ્ય થયું છે.
આ ઇતિહાસ, એની કથા ખૂબ લાંબી છે એટલે આપણે નહીં કરીએ, સમય ઘણો થઈ ગયો છે. પણ નર અને નારાયણ બંને ભાઈ છે, બંને એક થયા, બેયમાં આત્મીયતા થઈ તો બંને થઈ કોઈથી ન મરે એવો અસુર, જેમને એવું વરદાન હતું, જેની ઉપર સહસ્ર કવચ હતા. એક પાછું એનું વજન ના ઉપાડવું પડે, એક કવચ તૂટે ને બીજો આવી જાય. 1000 કવચનું વરદાન હતું બ્રહ્માજીનું. છતાંય બંને ભાઈને જો આત્મીયતા થઈ, આત્મબુદ્ધિ થઈ ને, તો એ અસુરનો પણ નાશ કરી નાખ્યો. આત્મીયતા, ભગવાનના ભક્તમાં આત્મબુદ્ધિ, ભગવાનના ભક્તનો પક્ષ, ભગવાનના ભક્તનો મહિમા એ કેવું કામ કરે છે એ આ હોળીના ઉત્સવમાંથી પણ સમજવાનું છે અને પુષ્પદલોત્સવમાંથી પણ આ સમજવાનું છે. આ પૃથ્વી ઉપર બે તીર્થ છે, સ્થાવર તીર્થ અને જંગમ તીર્થ. નદી સ્વરૂપે તીર્થ હોય, પ્રસાદીની વસ્તુ સ્વરૂપે હોય, એ સ્થાવર તીર્થ ગણાય. સદગુરુ છે એ પૃથ્વી ઉપરનું જંગમ તીર્થ છે. સદગુરુના જીવનમાંથી બે વસ્તુ આપણે સૌને શીખવાની એ હોય છે કે એમના જીવનમાંથી એક તો એમનું જીવન જ હોય અને શિક્ષા લેવી, એક વાત. બીજી વાત, એમનો જે ઉપદેશ, એમની જે વાણી, એ સાંભળીને એમાંથી શિક્ષા લેવી. આ બે રીતે શિક્ષા લઈ શકાય છે. જો આપણે જન્મોત્સવ, દીક્ષા ઉત્સવ ઉજવીએ છીએ તો એ સાચું સાર્થક ક્યારે ગણાય કે સત્પુરુષના જે ગુણ છે એ કંઈક આપણામાં આવે તો સાચું ગણાય. તમને એમ હોય કે ભાઈ મોટા સાધુ, મોટા પુરુષ, આપણે તો સામાન્ય, એના ગુણ આપણામાં કેમ આવે? પણ એમની જે વાત છે ને, એમની જે શિક્ષા છે ને, એ પ્રમાણે વર્તવાનો થોડો કંઈ અભ્યાસ કરીએ ને તો ખ્યાલ આવે. મેં જોયું છે, પધરામણીમાં જતા હોય ઘણા બધા ગામોની અંદર ઘણા બધા ઘર એવા છે, દર વર્ષે પધરામણી થાય, દર વર્ષે એકના એક વાત હાલતી હોય, વ્યસન મૂકો, મંદિરે આવો, શાસ્ત્ર વાંચન કરો. હે, કેટલાય ઘર આવા પણ છે અને કેટલાય એવા પણ છે ટકોર કરવાથી તરત જ અમલ કરી લે. જીવનમાં ઘણું બધું શીખવા જેવું હોય છે. તમે અહીં દર્શન કરવા ગમે ત્યારે વંથલી આવતા હોય ને સ્વામી હોય, સ્વામી ક્યાં બેઠા હોય? સભામાં હોય ને, સભામાં જ હોય. સભાનું જીવન છે એ અલૌકિક જીવન છે, આધ્યાત્મિક જીવન છે. હું પાર્ષદ હતો, આપણા ગુરુ મહારાજ જોગી સ્વામી 91 વર્ષે મને કીધેલું કે બહાર પગથિયે ના બેહો. મને એકલા પાર્ષદ, નવો પાર્ષદ, મને 91 વર્ષે સ્વામી આ કીધેલું, સ્વામી કે બહાર પગથિયે બહુ ના બેહો. એમ જુનાગઢ મંદિરની પ્રતિષ્ઠા હતી, આપણા મંદિરની મંત્ર વિસર્જન માટે, યજ્ઞના અવભૃત સ્નાન માટે આપણે માધવપુર બધા ગયા હતા. લોહેજ મંદિરમાં બપોરે જમવાનું રાખ્યું, જેમાં પછી બધા બેઠા હતા, ઓફિસ પાસે ઊભા હતા સંતો, સ્વામી ઊભા હતા. મેં સ્વામીને એમ કીધું કે આપણે જરાક બહાર ઊભું રહેવું તો ઓફિસમાં બેસો ને, એમ ઓફિસ ખાલી જ હતી. તો મને કે આપણે ઉપર સભા મંડપમાં જઈએ, ત્યાં ભજન થાય, ક્યાંય ઓફિસમાં બીજી વ્યવહારિક વાતો થાય. સમજાણું? એટલી વાતમાંથી શિક્ષા લેવાની હોય છે. જો એ વસ્તુને આપણે જીવનમાં ચરિતાર્થ ન કરી શકીએ તો જન્મોત્સવનો કોઈ અર્થ નથી. તો 2-3 કલાક બેસીને ગરમી ખાઈને જમીને છૂટા પડી ગયા, પણ કાંઈક જીવનમાં અપનાવીએ હે તો એનું સાચું ફળ આપણને મળે. બસ એ જ. શ્રીઅસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ.